તો હવે જે બાવીસ નામોની જાહેરાત કરી દેવામાં આવી છે ભાજપ દ્વારા અત્યાર સુધીમાં, તેના પર એક નજર કરી લઈએ તો આ બાવીસે બાવીસ બેઠકો પર ભાજપે જે સૌથી પહેલી બેઠક કચ્છની બેઠક છે તેના પર વિનોદ ચાવડાને રિપીટ કરવામાં આવ્યા છે. વિનોદ ચાવડા બે હજાર ઓગણીસમાં પણ ઇલેક્શન લડ્યા હતા અને અઢી લાખની લીડ સાથે તેઓએ જીત હાંસલ કરી હતી. બનાસકાંઠા બેઠક પરથી રેખાબેન ચૌધરી એક નવા ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રેખાબેન ચૌધરી અહીં ચૌધરી અને ઠાકોર સમાજ વચ્ચે સીધો જંગ જામવાનો છે, કારણ કે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને અહીંથી ઉમેદવાર જાહેર કર્યા છે. પાટણ બેઠક પરથી ભરતસિંહ ડાભીને રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે ભરતસિંહ ડાભીએ પણ ગયા વખતે પાટણ બેઠક એવી હતી કે જે ક્રુશિયલ લાગી રહી હતી, જો કે તેમાં પણ ભાજપે જીત હાંસલ કરી હતી. ત્યારબાદ વાત કરીએ ગાંધીનગર બેઠકથી તો બે હજાર ઓગણીસથી અમિત શાહ અહીંથી ચૂંટણી લડી રહ્યા છે. તે પહેલા બે હજાર ચૌદ સુધી અહીંથી લાલકૃષ્ણ અડવાણી સાંસદ હતા અને તેઓ ચૂંટણી લડી રહ્યા હતા. ત્યારબાદ રિપીટ કરવામાં આવે છે અમિત શાહને, એટલે કે ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ ખૂબ જ મોટી લીડ સાથે જીતે તેવી શક્યતાઓ. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી એક મોટું નામ કાપવામાં આવ્યું કિરીટસિંહ સોલંકી અને તેમની જગ્યાએ દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે અને દિનેશ મકવાણા પણ જોરો શોરોથી પ્રચારમાં લાગી ચૂક્યા છે, જેઓ પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. અન્ય એક બેઠક રાજકોટ બેઠક, જેના પર નામ જાહેર કરવામાં આવ્યું પુરુષોત્તમ રૂપાલાનું. પૂરેપૂરી શક્યતાઓ પહેલેથી લાગી રહી હતી કે સૌરાષ્ટ્રની બેઠકો પર મોટું નામ જે છે તે ભાજપ રમી શકે છે અને તેવું જ એક નામ સામે આવ્યું રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલા, જેઓ આ વખતે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડશે. પોરબંદર બેઠક પણ અતિ મહત્વની, અહીંથી મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. મનસુખ માંડવિયા પણ મોટી લીડ સાથે, આ વખતે ભાજપે એક ટાર્ગેટ સેટ કર્યો છે કે પાંચ લાખની લીડ સાથે દરેકે દરેક બેઠક પર આ વખતે ભાજપ જીતશે અને ઉમેદવારોના નામની જાહેરાત પણ ખૂબ જ સમજી વિચારીને કરવામાં આવી છે. જામનગરથી પૂનમબેન માડમને ફરી એક વખત રિપીટ કરી દેવામાં આવ્યા છે. પૂનમબેન માડમ કે ખૂબ જ મોટો અને વિશ્વાસપાત્ર બેઝ તેઓ જામનગર બેઠક પર ધરાવે છે. તેમની જે અત્યાર સુધીની કારકિર્દી રહી છે તે પણ લોકોમાં તેમના માનસપટ પર તેઓ છવાયેલા રહ્યા છે. આણંદ બેઠક પરથી મિતેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. આ એવી બેઠક છે જ્યાં ગત વર્ષે ભરતસિંહ સોલંકી ખરાબ રીતે હારનો સામનો કરી ચૂક્યા છે. ફરી એકવાર મિતેશ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે, જોકે ભરતસિંહ સોલંકી આ વખતે ચૂંટણી નહીં લડે તેવું પહેલાથી તેઓ જણાવી ચૂક્યા છે. ખેડા બેઠકમાં દેવસિંહ ચૌહાણને રિપીટ કરવામાં આવ્યા છે. ગત વર્ષે પણ ગત લોકસભા ઇલેક્શનમાં પણ તેઓએ સાડા ત્રણ લાખની લીડ સાથે જીત હાંસલ કરી હતી. પંચમહાલ બેઠક પરથી એક નવું નામ સામે આવ્યું છે અને તે છે રાજપાલસિંહ જાદવનું. નવા ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે, પરંતુ આ ઉમેદવારોને એક વિશ્વાસ છે કે આ વખતે તેઓ જીત હાંસલ કરશે ભાજપના નામે, પ્રધાનમંત્રી મોદીના નામે, અને તે પણ પાંચ લાખથી વધારે લીડ સાથે. દાહોદ બેઠક પરથી ફરી એક વખત જસવંતસિંહ ભાભોરને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ગત સમયે પણ દાહોદ, પાટણ અને જુનાગઢ એવી બેઠકો હતી કે જે બેઠકો પર ક્રુશિયલ પરિસ્થિતિ જોવા મળી હતી, ત્યારે ફરી એક વખત જસવંતસિંહના નામ પર ભાજપ જે છે તે આ વખતે ઉમેદવાર તરીકે તેઓને ઉતાર્યા છે. ભરૂચ બેઠકથી મનસુખ વસાવા, લગાતાર સાતમી વખત મનસુખ વસાવા, અને અહીં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન સાથે ચૈતર વસાવા તેમની સામે હશે. જો કે મનસુખ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આજકાલના આવેલા નેતાઓ સામે તેમની જીત થવી સ્વાભાવિક છે, તેમનું કામ બોલે છે. એટલે ફરી એક વખત મનસુખ વસાવાના નામ પર ભાજપે આ વખતે ઉમેદવાર તેમને ઉભા કર્યા છે. પ્રભુ વસાવા જેઓને બારડોલી બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે. કેટલીક એવી બેઠકો ભાજપે આ વખતે જે બેઠકો પર નવા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે તેમાંથી એક બેઠક છે. ભાજપને તે છતાં પણ વિશ્વાસ છે કે આ નવા ઉમેદવારો પણ કમાલ કરીને બતાવશે. નવસારી બેઠક પરથી ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને રિપીટ કરવામાં આવ્યા છે. બે બેઠકો એવી માનવામાં આવતી હતી, એક તો ગાંધીનગર બેઠક અને એક નવસારી બેઠક, જેના પર પહેલેથી જ આ નામો ઉમેદવારોના નક્કી હતા. નવસારી બેઠક પરથી સી આર પાટીલ અને ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ, અને આ બંને નામો પહેલાથી જાહેર કરી દેવામાં આવ્યા હતા. સી આર પાટીલ નવસારી બેઠકથી દક્ષિણ ગુજરાતમાં ખાસો એવો પ્રભાવ છે તેઓનો. વડોદરાથી રંજનબેન ભટ્ટનું નામ જાહેર કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે બે દિવસ પહેલા જે વિરોધ થયો હતો, જ્યોતિબેન પંડ્યાએ તેમના નામનો વિરોધ કર્યો હતો, લગાતાર તેમને રિપીટ કરવામાં આવતા સવાલ ઉઠાવવામાં આવ્યા હતા કે એવું તો શું કામ તેઓએ કર્યું છે કે તેમનું નામ રિપીટ પર રિપીટ કરવામાં આવી રહ્યું છે. જો કે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને રંજનબેન ભટ્ટના નામ પર પહેલેથી જ ભાજપે મહોર મારી દીધી છે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. એવું કહેવાય છે કે અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ બેઠક, એટલે કે અમદાવાદની જે બેઠકો છે, આ બંને બેઠકો જે છે તેના પર ભાજપનું ખાસું એવું પ્રભાવ.